નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, બંધ રેશનકાર્ડ થયા ચાલુ. આ રેશનકાર્ડ ધારકોને માર્ચ મહિનામાં મળશે ફ્રી અનાજ. કેટલું અનાજ મળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો બંધ રેશનકાર્ડ થયા ચાલુ. તો રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનામાં લાખો રેશન કાર્ડને બંધ એટલે કે સાયલેન્ટ કરી દેવામાં આવ્યા હતા. કોઈ પણ એક સભ્યનું રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક ના હોય એવું આખે આખું રેશનકાર્ડ સાયલેન્ટ એટલે કે બંધ કરી દેવામાં આવ્યું હતું. અનાજ મળતું નહોતું એમને. તો મિત્રો, એ જે રેશનકાર્ડ હોય, દાખલા કે તમારું રેશનકાર્ડ છે, એમાં એક જ સભ્યનું જો આધાર કાર્ડ લિંક ના હોય તો આખે આખું રેશનકાર્ડ બંધ કરી દીધું હતું. તો મિત્રો, આ વિશે fps એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેથી કરીને રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરીમાં બંધ થયેલ સાયલેન્ટ કાર્ડને આ મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં ફરું ફરી ચાલુ કરવામાં આવ્યા છે. તો મિત્રો, કઈ શરતે ચાલુ કરવામાં આવ્યા છે? તો કે એમને જે રેશનકાર્ડ ચાલુ કરવામાં આવ્યા છે એમને ઓછું અનાજ મળશે. તો રાજ્ય સરકાર દ્વારા જે રેશનકાર્ડ આધાર કાર્ડ લિંક નથી એના સભ્યોનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવ્યું છે અને જે સભ્યોનું રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક હશે એટલા જ સભ્યોનું તમને અનાજ મળશે. તો આપણે દાખલા તરીકે તમારા રેશન કાર્ડમાં દસ સભ્યો હોય અને જો પાંચ જ વ્યક્તિનું આધાર કાર્ડ લિંક હોય તો તમને પાંચ વ્યક્તિનું જ અનાજ મળશે. તો મિત્રો, જો તમારા રેશન કાર્ડમાં દસ વ્યક્તિ હતા, તમારી ગયા મહિને તમે દસ વ્યક્તિનું અનાજ લીધું હશે અને આ મહિને તમારા જે રેશન કાર્ડમાં પાંચ જ વ્યક્તિનું આધાર કાર્ડ લિંક હશે તો તમને પાંચ જ વ્યક્તિનું અનાજ મળવાપાત્ર થશે. મિત્રો, તમારે જો પૂરેપૂરું અનાજ જોઈતું હોય તો મામલતદાર કચેરીનો સંપર્ક કરી જે સભ્યનું આધાર કાર્ડ લિંક નથી એ સભ્યનું ઈ કેવાયસી તમારે ફરજિયાત કરવું પડશે, ત્યારબાદ જ તમારો જથ્થો ઇસ્યુ થશે. મિત્રો, આ મહિનામાં તમારો જથ્થો ઓછો આવશે. જો જથ્થો તમારે વધુ જોઈતો હોય તો ફટાફટ તમારે તમારી નજીકની મામલતદાર કચેરીનો સંપર્ક કરી અથવા તો my ration application દ્વારા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. તેથી તમારું ઈ કેવાયસી થશે અને તમારો જથ્થો ફાળવણી થશે. તો આપણે my ration એપ્લિકેશનમાં પણ જોઈ લઈએ માહિતી. તો અહીંયા તમે my ration એપ્લિકેશનમાં જોશો તો અહીંયા આધાર અને મોબાઈલની સ્થિતિમાં જોશો તો તમારા જેટલા રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય એ દરેક સભ્યોની અહીંયા વિગત મળી જશે તમને, અને એ વિગતની સામે નામની સામે તમને ઈ કેવાયસી પેન્ડિંગ છે કે થયેલી છે એની વિશેની પણ માહિતી મળશે. તો મિત્રો, આ જે રેશનકાર્ડ છે એમાં સોળ સભ્ય છે ટોટલ અને દરેકની ઈ કેવાયસી બાકી છે. ઓકે, હવે જે મેમ્બર રદ થયા છે, ઓકે, એની પણ આપણે અહીંયા માહિતી લઈ શકીએ છીએ. રેશનકાર્ડ વિગત પર જઈ અને એનો નંબર નાખીશું. ઓકે, તો અહીંયા રેશન કાર્ડની વિગતો બતાવો પર ક્લિક કરશું તો અહીંયા તમને રેશન કાર્ડની દરેક વિગત મળશે અને એ વિગતની નીચે અહીંયા તમે જોઈ શકો છો કે અગિયાર મેમ્બર ડિસેબલ થઈ ગયા છે. ટોટલ એમના સોળ મેમ્બરમાંથી અગિયાર મેમ્બર ડિસેબલ થઈ ગયા છે, એટલે કે એમને અગિયાર મેમ્બરનો જથ્થો નહીં મળે. તો આ રીતે તમે ચેક કરી લેજો. જે <coughs> સોરી સૌથી પહેલાં જે પાંચ નામ હતા એ નામ અહીંયા ચાલુ રાખવામાં આવ્યા છે અને બીજા જે બધા નામ છે એને રદ કરી દેવામાં આવ્યા છે. એટલે કે પહેલાં પાંચ નામનો જેમને જથ્થો મળશે આ મહિને, હું તમને બતાવી પણ દઉં છું ઓનલાઈન, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. તો અહીંયા આપણે ઈએફએસની એપ્લિકેશન પણ અહીંયા ખોલી અને તમને બતાવી દઉં છું. જે આ ભાઈ છે એમના સોળ સભ્ય છે, છતાં પણ આપણે જ્યારે પણ એમનો નંબર એન્ટર કરીએ છીએ ત્યારે એમના પાંચ જ વ્યક્તિઓ અહીંયા શો થઈ રહ્યા છે. પહેલાં જે તમે મેં તેમ કહ્યું my ration એપ્લિકેશનમાં પાંચ સભ્ય હતા, અહીંયા પણ ખાલી પાંચ સભ્ય શો થઈ રહ્યા છે. અને ઉપર એક મેસેજ પણ આવી રહ્યો છે, એ મેસેજ તમને બતાવી દઉં છું. એ મેસેજમાં અહીંયા લખેલું છે કે આપના રેશન કાર્ડના તમામ સભ્યોનું આધાર વેરિફિકેશન થયેલ નથી, જેથી આપના આ મહિનામાં જેમ સભ્યનું આધાર વેરિફિકેશન થયેલું છે એ સભ્યનું તમને અનાજ મળશે. તો આ સભ્યના જેટલા વેરિફિકેશન બાકી હોય એમનું નામ લખેલું છે અને એમને અહીંયા મામલતદાર કચેરીનો સંપર્ક કરી તાત્કાલિક ઈ કેવાયસી પૂર્ણ કરવાનું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ રીતનો મેસેજ આવી રહ્યો છું, તો જેટલા પણ દુકાનદારો હોય એ ચેક કરી લેજો અને જેટલા ગ્રાહકો હોય એ પણ જેમની ઈ કેવાયસી બાકી હોય એ ફટાફટ એકત્રીસ માર્ચ પહેલાં પતાવી લેજો. બાકી ફરી આને આ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે અને આવતા મહિનામાં ફરી તમારું રેશનકાર્ડ બ્લોક થઈ શકે છે. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.